Gurukrupa furniture લાવ્યું છે બસો છવ્વીસ આઇટમનો Kariyavar set માત્ર એકાવન હજાર નવસો નવ્વાણું, free home delivery, trolley bag free આવશે. મર્યાદિત સમય માટેની ઓફર છે. સાત બાય પાંચનો લાઇટવાળો એટ બોક્સ બેડ, છ બાય પાંચનું પ્યોર ફોમનું ગાડલું, છ પીસનો બ્લેન્કેટ સેટ, બે રિલાયન્સ રૂના ઓશિકા અને બે ગાદી, સોળ બાય ચોવીસની કાચ અને ખાનાવાળી ટીપોય, છ બાય ચાર ફૂટનો ત્રણ દરવાજાનો કબાટ. ફર્નિચરમાં ઉધઈ અને સડો ન લાગેની દસ વર્ષની ગેરંટી આવશે. આ સિવાય બે નંગ ખુરશી બે વર્ષની ગેરંટી સાથે. અન્ય બેડરૂમ સેટની વસ્તુઓ જેવી કે સાત પીસનો લેમન સેટ, બાર પીસનો રકાબીનો સેટ, છ આઈસ્ક્રીમના બાઉલ, ત્રણ નંગ પગલૂછણિયા, ફોટો ફ્રેમ, ચાર પીસનો ટુવાલનો સેટ, એક બાજોટ, એક પાટલો, દિવાલ ઘડિયાળ, પિત્તળનો દીવડો, ચાવી સ્ટેન્ડ, મુખવાસદાની, છત્રીસ પીસનો ડિનર સેટ, અગિયાર પ્લસનો વર્જિન પ્લાસ્ટિકનો બાથરૂમ સેટ, સ્ટીલના રસોડાના તમામ વાસણનો સેટ આવશે. વાસણમાં આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. આ સિવાય દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. બાર ભાણાનો થાળી વાટકાનો સેટ આવશે, સાથે જ બાર નાસ્તાની ડીશ પણ એમાં આવી જાય છે. તો રાહ શેની જુઓ છો? આજે જ અમારો સંપર્ક કરો. એડ્રેસ: Gurukrupa Furniture, હું વાડાસડા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. ધન્યવાદ.